બલૂર એવું નહીં હરે, વાત જ છોડી મેં બે વાટા માર્યા ને પહેલાં તો દેખાણ્યું જ ના. ત્રીજા વાટે મોટે ઘર ઉપર ચડીને અહીંથી દેખાણ્યું. ભાઈ, તો વીડિયો બતાવ્યું કે કેવું નિહાર્યું રહ્યું. તો આ જુઓ તમે વીડિયો હવે. મિત્રો, એ રહ્યો આર્યું બલૂર. તમે જે વીડિયો જોયો ને એ બલૂર હાવ નેચું હતું અને જેવું પેલું બોમ્બ નાખવાનું હોય ને એવું કમ્પ્લીટ લાગ્યું. થોડું ઓછું દેવા નેચું હતું તો હાવ નેચું એટલું હતું, પણ વીડિયો થોડું એમ કે ફોનમાં તો થોડું ઊંચું લાગતું છે એવું લાગે. ઘર ઉપર હતો તો હાવ નેચું નેચું. પહેલાં બે વાટા મારે તો કમ્પ્લીટ દેખાણી જ નહોતું. હું ખાસી કલાક ગોતી, પાછું ભમીને પાહો વાટો આવે ને જોયું ને પછી જોયું કે પછી પાડી દમે બધાને. બધા પેલા ગોતી કે ચમના અવાજ આવે. એનો અવાજ તો એવો તગડો હતો ને, વાત જ છોડી મારો અવાજ કેવો પણ આવો ઓરિજિનલ આમ કોણ ફાડી નાખે એવો અવાજ આવતો. થોડું વધારે તો ને કોણ ફાડી જાય એવો અવાજ આવતો હતો એનો. મિત્રો, એ ફાઇટર જેટ હતું, ચમ કે એ એકદમ બોમ્બ નાખવા મૂકો વાંચાઈ નાખવાના નકર ઉડાડી મેલશે બધાના મારતો હોય. પણ એ ફાઇટર જેટ હતું. બાકી એની સ્પીડ તો વાત જ છોડી મને એવી હતી અને અવાજ એનો તોડી નાખે એવો હતો. અવાજ ભારે મળે તો હા ઓરિજિનલ મજા આવી ઘડીક જોવાની. બે વાટા મારે પહેલાં દેખાણી નહીં, પણ ત્રીજા વાટે જડી દેખાઈ ગયું. બાકી એની સ્પીડ હતી જતું હતું, વાત છોડી મેં હતું. થોડો એક વીડિયો આવ્યો, જેમ કે ઘર તો ઘર ઉપર હતો એટલે ભાઈ તો ક્ષેત્રમાં જ પાવ દેખો સીધું, પણ ઘર ઉપર હતો એટલે ઝાડ આડા એટલે ઓછું દેખાય, મને દેખાણી ખરું. ફોનમાં રેકોર્ડિંગ વીડિયો એટલો આવ્યો, વધારે તો ના આવી ગયો. તો આપણે મળીશું નવા વિડીયોમાં. તો જો એ વીડિયો તમને કેવો લાગ્યો, સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હજુ તો બીજી વાર નિહાળે તો વીડિયો ચાલુ છે તો વળી બતાડી દઉં. અવાજ થોડો થોડો ચોક ચોકથી આવે. હા, આવે તો બતાડો તમે.